તો મિત્રો, જ્યારે પણ આપણે આપણો સ્માર્ટફોન ઓન કરીએ ને અને આપણો જે નેટ છે, જે ડેટા છે એને ચાલુ કરીએ, એટલે એટલી જ વારમાં તમને જોઈ શકો છો કેટલા બધા નોટિફિકેશન આવી જાય, મતલબ હદ બાર ભાઈ. અને અમુક અમુકને તો એટલા નોટિફિકેશન આવે છે કે મતલબ એનો ફોન જ આખો ફ્રીઝ થઈ જાય નોટિફિકેશનને કારણે, એટલા નોટિફિકેશન આવે ભાઈ. સો હવે આ બધા નોટિફિકેશનથી આપણે ઘણા લોકો પરેશાન થઈ જતા હોય છે, પણ આપણે આને બંધ કેવી રીતે કરવા, હવે આનું સમાધાન શું થાય એ જાણવા માટે ખાસ આજના વિડીયોમાં બનાવી દો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે શું કરવાનું છે, આપણે આ નોટિફિકેશન બંધ કરવાનું હોય ને તો આપણે જવાનું છે સેટિંગ્સમાં. સેટિંગ્સમાં જઈ અને આપણે અહીંયા ઉપરની સાઈડ સ્ક્રોલિંગ કરવાનું છે અને અહીંયા એક ઓપ્શન હશે એપ્સ વાળું, જોઈ શકો છો આ રીતનું કંઈક એપ્સ વાળામાં જવાનું છે. એપ્સ વાળામાં જઈ અહીંથી આપણે જવાનું છે કોઈ પણ એપ્લિકેશનમાં જેની નોટિફિકેશન વધારે આવતી હોય. દાખલા તરીકે મારામાં જોઈ શકો છો આ ક્રોમ છે, ક્રોમ બ્રાઉઝર નોટિફિકેશન વધારે આવતી હોય તો એની ઉપર ક્લિક કરવાનું અને અહીંયા એક ઓપ્શન છે નોટિફિકેશનનું, એની અહીંથી ઓફ કરી દેવાનું છે અને એટલે જે ક્રોમના નોટિફિકેશન હશે એ બધા ગાયબ થઈ જશે. અને એવી રીતે આપણે બધા એપ્લિકેશન આપણે બંધ કરી શકીએ. દાખલા તરીકે ફેસબુક છે, ફેસબુકને હું બંધ કરીને દેખાડી દઉં તો જોઈ શકો છો અહીંથી ફેસબુકના જેટલા પણ નોટિફિકેશન બધા ગાયબ થઈ ગયા. હવે હું તમને બતાવી દઉં આ યુટ્યુબના નોટિફિકેશન એટલા બધા છે યુટ્યુબના, તો હું તમને યુટ્યુબ બંધ કરીને દેખાડી દઉં. તમને લાઈવ પ્રૂફ તમને એકદમ દેખાડવાનું છે, તમે યાર વિડીયોમાં બનાવી દીધો છે એકદમ. જોઈ શકો છો આ યુટ્યુબ છે, અત્યારે જોઈ શકો છો કેટલા નોટિફિકેશન છે, બટ જેવું આને બંધ કરીશ ને જોઈ શકો છો યુટ્યુબના નોટિફિકેશન બધા બંધ થઈ ગયા. ઇવન તો આપણે અહીંથી પણ બંધ કરી શકીએ. અહીંયા આની ઉપર ક્લિક કરવાનું, દાખલા તરીકે બધા જોડ છે એની ઉપર ક્લિક કરવાનું. અહીંયા એક ઓપ્શન આવે છે ટર્ન ઓફ વાળું, એની ઉપર ક્લિક કરશો તો પણ અહીંથી બંધ થઈ જશે. ઇન્સ્ટાગ્રામનું બંધ કરી દઈએ આપણે. સો ગાઈસ, આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને તમને આના પછીનો વીડિયો કયા ટોપિક ઉપર જોઈએ છે જરા કમેન્ટ કરી નાખજો. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.